કરીએ તો Sabarkantha ના હિંમતનગરના સીઆરપીએફનો જવાન શહીદ થતા તેમના પાર્થિવ દેહને વતન લવાયો હતો. હિંમતનગર તાલુકાના કાણિયોલ ગામે પાર્થિવ દેહ લવાયો હતો. વિષ્ણુભાઈ પ્રજાપતિ સીઆરપીએફમાં જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતા હતા. તો વિષ્ણુભાઈ પ્રજાપતિ જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતા હતા. પાર્થિવ દેહ વતન આવતા મોટી સંખ્યામાં લોકો તેમને અંતિમ વિદાય આપવા માટે ઉમટી પડ્યા છે. તો સંવાદદાતા જુગનુ રૂપાલી આપણી સાથે જોડાઈ ગયા છે. જી, અત્યારે જે પાર્થિવ દેહ લાવવામાં આવી રહ્યો છે, શું જાણકારી?
હિના, જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતા હિંમતનગર તાલુકાના કાણિયોલ ગામના જવાન શહીદ થયા છે. સીઆરપીએફમાં તેઓ ફરજ બજાવતા હતા ત્યારે જમ્મુ કાશ્મીરમાં તેમની ડ્યુટી હતી અને ડ્યુટી જોઈન કરવા જઈ રહ્યા હતા, તે દરમિયાન તેમને હૃદયરોગનો હુમલો આવતા તેમનું અવસાન થયું છે. નોંધનીય છે કે આગામી સત્તર તારીખે દસ દિવસ બાદ તેમના પુત્રના લગ્ન હતા, તો બે દિવસ બાદ તેઓ રજા લઈને અહીંયા પોતાના વતનમાં આવવાના હતા, પરંતુ તે પહેલા જ તેમનું અવસાન થતા આજે તેમના પાર્થિવ દેહને સવારે અગિયાર કલાકે હિંમતનગર ખાતે લાવવામાં આવ્યો હતો. ત્યાં મોટી સંખ્યામાં આજુબાજુના ગામના લોકો અને પોલિટિકલ અગ્રણીઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. જી હિના.
જી, આભાર.